હા, અને હા, હું થયું? એ ડોક્ટર છો? હા, તો પછી મારો છોકરો થોડો બીમાર પડ્યો છે, પછી થોડી દવા કરી દઈએ બેટા. હા હા, કેમેરામેન ફોકસ કરો થોડો એક. આ વાઘુજી બેઠા છે નહીં યાર, ઉભા રહ્યા છે, તમે કેમેરો ચાલુ રાખતા નહીં. આ લાઈવ છે, લાઈવ અમેરિકા જોવાય ભાઈ. આમાં જ અરે ટ્રાફિક જામ થઈ જવું છે મારી માની છોકરા. આમાં તો વાઘુજી બોલાવો, વાઘુજી કદી મોકો નહીં મારા જોવાનો. પછી ખરેખર તમારી દયા છે, માના ભક્તોની દયા છે. માં જગદંબા જે વાઢા હોય એ પહેરી જ હોય. ઘણા તો એ બાધા રાખી ગયા છે, ઘણા તો એ બાધા રાખીને જતા છે. માં જગદંબા હગું થઈ જાય. મારા જ મચ્છો કઈ આવી જાય તને આલ્યા 100 રૂપિયા તો મળ્યા. કાકા મેં હો તે ફેમસ છો. આ રૂમાલ નો હોમ ગાંઠ લીધો. બસ, તમે તમારો પ્રેમ ભાવ ખરેખર મહત્વનો છે. જે દાર દોષી દાર તમને આવતા તો નોંધાઈ ગયો. મારે જરૂર પડે છે રૂપિયાની. એ હોમમાં નહીં સાચવવાનું યાર, હોમમાં હું લેવાનું? રૂમાલ બહેરાનો જ લાવો. તમે શું લઈ જાઓ યાર? તો કેસ કર્યા. ક્યાં ગામના ગામ? ઇન્દ્રોડા. ઇન્દ્રોડી મોત ખરેખર દિલદાર માણસ જોયો, કોઈને રૂપિયો ના તમે આવ્યો આટલામાં 100 રૂપિયા કોક આવે મને તો મારી છોકર મારું ઘર પૂરું થઈ જાય. એ આમાં આવજો, મારી માની છોકર. ટ્રાફિક જામ થઈ જવું જોઈએ ગેટ સુધી અને કોમેડી ચાલુ જ છે. તમારો પ્રેમ ભાવ છે, તમે કોમેડી કરો છો એટલે હું મારા છોકરું દોઢ વર્ષ થઈ ગયું. ગીત કહી દઉં, ખુશ થઈ જાઉં છું. કહું કયો સોમલા સોમલા દેશી દારૂ કહું પગારો ભાઈ. ઓકે, સોમલ લે સોમલ અંબે માં સોમલ. મને નેસું ગાવું ગમતું નહીં, બંધારા થોડું આપણે નેસું રહી ગયું. હે હે વનતારા રે.
આપણે એટલું જ આવડે છે, આગળ ફાવતું છે નહીં. યુવા ક્ષત્રિય સેના ગુજરાત તમારા બધાનું હાર્દિક સ્વાગત કરે છે. એન્કરમાં જોરદાર છો, માની શકો સ્તોત્ર નહીં નાખું. બધું ટેલેન્ટ આપણને આવડે. આપણે ઘાઘરો ફેરી નાખા, બધા ફરીએ. જિંદગીની અંદર કંઈક નવું કરશો તો આગળ વધશો, બાકી માની.